તમારો પહેલો પ્રશ્ન છે, ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી અમેરિકા, સી ઇંગ્લેન્ડ, ડી જાપાન. તમારો સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ. તમારો બીજો પ્રશ્ન છે, રંગોળી ભારતના કયા રાજ્યની મુખ્ય કળા છે? તમારા વિકલ્પો છે એ ગુજરાત, બી રાજસ્થાન, સી મહારાષ્ટ્ર, ડી કર્ણાટક. તમારો સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. તમારો ત્રીજો પ્રશ્ન છે, માણસનું લોહી કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય છે? તમારા વિકલ્પો છે એ 20 દિવસ, બી 30 દિવસ, સી 40 દિવસ, ડી 35 દિવસ. તમારો સાચો જવાબ છે ડી 35 દિવસ. તમારો ચોથો પ્રશ્ન છે, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલું છે? તમારા વિકલ્પો છે એ યમુના, બી ગંગા, સી બ્રહ્મપુત્રા, ડી કાવેરી. તમારો સાચો જવાબ છે એ યમુના. તમારો પાંચમો પ્રશ્ન છે, વિશ્વનો સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ કયું છે? તમારા વિકલ્પો છે એ Melbourne stadium, B Rajiv Gandhi stadium, C Saint Lucia stadium, D Narendra Modi stadium. તમારો સાચો જવાબ છે ડી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.